કોઈના માર્ગદર્શનની જરૂર નથી. જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ, રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું નેતૃત્વ આપણને મળી રહ્યું છે, ત્યારે અમે તમને વિશ્વાસ આપીએ. મારા પોતાના ત્રણ વર્ષ બાકી રહ્યા છે. આપણા સંસદ સાહેબને તો હમણાં જ આપણે બે હજાર ચોવીસમાં જીતીને મોકલ્યા છે. એ આપણી પાસે વિશ્વાસ આપીએ. વિકાસના કામ માટે રોડ, રસ્તો, પાણી, સિંચાઈ, આરોગ્ય, શિક્ષણ હોય એ અમે કઈ બાકી રાખવાના નથી. આજ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં અમે પરિપૂર્ણ કરવાના. ઘણા સરપંચશ્રીઓને, આગેવાનોને મેં કીધું કે પ્રધાનમંત્રી આદિ આદર્શ ગામમાં જે ગામની વીસ લાખ, આપણે પાંચસો ની વસ્તી હતી, એવા પાંચસો ની વસ્તી ધરાવતા આદિવાસી સમાજને, ગામને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વીસ લાખ રૂપિયા આપવાનું નક્કી કર્યું. ત્યારે બધા સરપંચશ્રીઓને પણ એમ હતું મનમાં કે એક ગ્રામ પંચાયતમાં પાંચ ગામો આવતા હોય તો પાંચ ગુણ્યા વીસ લાખ કરીએ એટલે એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ સીધી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આપણા ગામમાં આવી જાય. ત્યારે સર્વે થતું હતું ત્યારે આપણે વિશ્વાસ નહોતો, પરંતુ અત્યારે આપણે બધા જોઈ રહ્યા છે, એના એસ્ટિમેટો બનીને પહોંચી ગયા, એની વહીવટી મંજૂરી, કેટલી નદીઓ ઉપર નાળા બાંધવા પડે એવી સ્થિતિ હતી. એવી પરિસ્થિતિમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં નાળાનું નિર્માણ કરીને રોડ રસ્તાના વ્યવસ્થા ઠેઠ હાફેશ્વર સુધી પહોંચાડી. એનાથી વિશેષ આપણા જિલ્લાના કલેક્ટરશ્રીએ એના ઉપર ધ્યાન દઈને હાફેશ્વર ગામથી માંડીને કવાંટ, હાફેશ્વર ગામથી માંડીને ચીખલી, ચીખલીથી માંડીને કોટબી, કોટબીથી માંડીને તણખલા, ગોયાવાટ, આ વિસ્તારને જોડીને સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે જોડીને આદિવાસી વિસ્તારમાં રોજગારી મળી રહે એવા પ્લાનિંગો અત્યારે થઈ રહ્યા છે ને ટૂંક સમયમાં એના આપણને મીઠા ફળ ચાખવા મળશે. આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં હાફેશ્વરથી માંડીને મોડાસર ચોકડી સુધી આપણે બધા સૌ જાણીએ કે ખૂબ લાંબા સમયથી ભારત નદી ઉપરના બ્રિજ ચોમાસામાં તૂટી જવાના કારણે અવ્યવસ્થા સર્જાઈ હતી, જેના કારણે મધ્યપ્રદેશ રાજ્યથી જિલ્લાથી જે વાહનો પસાર થતા હતા એ રંગલી ચાર રસ્તાથી માંડીને બોડેલી થઈને જવાના કારણે, હેવી વાહનો પસાર થવાના કારણે આજે રોડ અમે પૂરી દઈએ, કાલે રોડને ખલાસ કરી દે એવી સ્થિતિઓ હતી. ત્યારે એની વાત આપણા સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબ કરવાના વાત નથી. કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારના આશીર્વાદો મળવાના કારણે મોડાસર ચોકડીથી માંડીને કવાંટ સુધીનો રસ્તો દસ મીટર પહોળો થાય, રિસર્ફેસિંગ રસ્તાનું કામ થાય, વાઇન્ડિંગનું કામ થાય, એના માટે રાજ્ય સરકારે આપણને કરોડો રૂપિયાની ગ્રાન્ટ દીધી છે. ચલામલીથી માંડીને પાનવડ સુધીની વાત કરું ત્યારે એ રસ્તો પણ આપણે બધા જોતા હતા, પરંતુ આપણે બધા સૌ સાથે મળીને આપણે એનું જ્યારે આપણે સૌ જોઈ રહ્યા છે, એ રસ્તાને પહોળો કરીને ચલામલી સુધી, ચલામલીથી માંડીને કાશીપુરા કોસિંદ્રા સુધી લઈ જવા માટે અમારા સન્માન્ય જસુભાઈ રાઠવા સાહેબ અને ધારાસભ્ય તરીકે જયંતિભાઈ રાઠવા સાહેબે સાથે મળીને રસ્તો કોસિંદ્રા સુધી, જે રસ્તો બોડેલી અને નસવાડીના મુખ્ય માર્ગને મળે છે. દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાજ્યમાં સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ રાજ કરી રહ્યા છે. જેમ સરપંચ શ્રી પોતાની બાઉન્ડ્રી છોડીને એની સહી કોઈ બીજી તલાટ બીજી ગ્રામ પંચાયતમાં વેલિડ નથી, માન્ય નથી, એમ ભાઈ ધારાસભ્ય તરીકે, સંસદ સભ્ય તરીકે જે જે સંસદ સભ્ય શ્રી, ધારાસભ્ય શ્રીને તમે જ્યારે મતો દ્વારા અધિકારો દીધા, એમનો જ અધિકાર ત્યાં પૂરતો. તમે ધારાસભ્ય તરીકે આપણા વિસ્તાર આગળ વધે, નંદનવન બને એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આશીર્વાદો માંગો, આપણો વિસ્તાર પણ નંદનવન બની જશે. અમારા એકસો આડત્રીસ વિધાનસભા ક્ષેત્રને નંદનવન બનવા માટે શિક્ષણ હોય, આરોગ્ય હોય, વીજળીની વાત હોય, સિંચાઈની વાત હોય, એના માટે સન્માન્ય સ્ટેજ અમે સૌ સાથે મળીને જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે આવા બહારથી આવેલા લોકોની વાતોમાં આવ્યા વગર, કારણ કે ઉપેન્દ્રભાઈ કીધું લેવાનું આપણે બધું ભાજપની સરકારનું, પાછા વાત કેવી કરે, આ તો જનતા જનાર્દનના રૂપિયા, પ્રજાના પૈસા, પણ તમારી કોંગ્રેસની સરકારોમાં, એપીપીની સરકારો તો છે જ નથી, પણ એ સરકારોમાં પણ જનતાના રૂપિયા હતા, પરંતુ તમારી પાસે આવડત ન હોવાના કારણે જે રાજ્ય કેન્દ્ર સરકારમાં પડેલો રૂપિયો તમારે લોકો સુધી પાસે લાવવાની આવડત નહોતી, પ્લાનિંગ કરવાની આવડત નહોતી, જેના કારણે મધ્યપ્રદેશ બોર્ડર હોય કે મહારાષ્ટ્ર બોર્ડર ઉપર વસેલા મારા આદિવાસી સમાજને ત્યારે લાઇટ નથી મળી, ત્યારે ખેડૂત સન્માન નિધિ.